આ અંગેની જાણ કરવામાં આવતા જ અંકલેશ્વર અને ડીપીએમસી ફાયર વિભાગના આઠ જેટલા ફાયર ફાઈટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો બીજી તરફ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સ્ક્રેપના ગોડાઉન તરફના માર્ગને બંધ કરી દેવામાં આવ્યો હતો ફાયર ફાઈટરોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો આ બનાવમાં કોઈ જાનહાની નોંધાઈ નથી પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર